પાણી આવ્યું.
પાણી આવી ગયું.
તો કેમ છો બધા? તો ફરીવાર આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું welcome છે. આજ આપણે Experiment કરવાનો છે, એ દેખાડું કે એનો Experiment કરવાનો છે. જો અહીંયા છે ને, આ ડારની અંદર આપણે મોટર વગર પાણી બહાર કાઢવાનું છે. એ એમ કહે છે કે ઉપર પાણી છે, મોટર વગર પાણી બહાર આવી જાય. તેનો Experiment કરવાનો છે, મોટર વગર પાણી બહાર કાઢવાનું છે, એનો Experiment કરવાનો છે. પીને રહી ગયો કન્ટિન્યુ. આ બધી અમારી Experiment ની ટીમ આવી ગઈ છે. જો આ કામે લાગી ગઈ છે, ખોલે છે બારી. જો આ હું આ ચીબડું ખાતો હતો, ચીબડું ખાવા ભૂખ લાગી ફૂલ. કેમ લાગેલા ખુલ ગયા?
બીજું પાણું લાવવું છે, પાણું બીજું લેવા જવું છે.
કેમ લાગે પાણી આવશે કે નહીં આવે?
આવશે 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 આવશે
આ ના પાડે, ના આવડે, આ પાડે.
આવશે. આવે જ ને, હું ન આવે. બહુ પાણી લેતો ને તને હોય તો
ચાલો પાણી નહીં, આપણી પાસે ઓલી પર હતા જ તે
એ સુરો ટ્રેક્ટરમાં લઈ ગયો.
ટ્રેક્ટરમાં લઈ ગયો.
ના ના, એટલે કેમ
હાલા બહુ બહુ હાલા
પાના પકડ લઈને આવે છે.
પાના પકડ લઈને આવે જો. હા તો બારિશ આવવા મળી લા.
બારિશ આ રહી હે. પઠણાઈ હે.
બાવલિયા હલવાયા તો એમ.
પાંદડું લઈ ગયું પણ ખુલતું ના. ઓલો
મીંડડી
ના હે અમારી મીંદડી. મીંદડી નો કહેવાય અને બીજું કહેવાય
મીંડડી એને નો કહેવાય.
એટલે તે ને ખુલી ગયા, ખુલ ગયા, ખુલ.
કેવા લાગે? હાલો થોડા ઘડીક વયા જઈ, વરસાદ ફૂલ આવી ગયો, લઈ જાઓ.
હાલો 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 હાલો, बारिश के मौसम में हमारा काम रुक गया है। ये नहीं
આમે આપણે Experiment થવા નહીં દે આવડે.
હજી પહેલી વાર જ મેં Experiment કર્યો ને એમાં જ વિઘ્ન આવી ગયો, વરસાદ આવી ગયો.
આપ જોઈ શકો છો કેટલા વરસાદ આવે, કેટલો વરસાદ આવે છે.
હા જોઈ શકો છો તમે, ગાય હેઠે ઉભા રહી ગયા.
કામ અટકવાનું છે, પૂરું થાય છે નહીં, રહી જાય તો થઈ જશે.
તમારે કઈ કેવું છે? હા અંકલ
હું કહેજો તમે બે શબ્દો બોલાય કાંઈક વિશે.
બોલી દો. નહીં નહીં બોલે, નહીં બોલે, શરમાય છે થોડાક.
નહીં
એવું ભાઈ કે ભાઈ બોલ. આ પહેલી વાર ભાઈ આ પેલી ફેર નહોતો મોટર ઉતારવામાં.
હા
નો.
આ બે ભાઈઓ જ છે, આ બે કલેજા છે, આ બે ભાઈઓ છે.
કલેજા ધોવે એમ નહીં, કલેજા હોવા જોઈએ આમાં એમ.
આનો બિગ બ્રધર છે, કેમેરામેન ઉતારે ને ત્યારે આનો જો આ ભાઈ બહાર છે, ભણે છે.
હવે અહીં ના.
તો આ ટીમ ગઈ ગોળી કાઢ્યો. ફૂલ ફૂલ વરસાદ આવ્યો કર્યો ઘડી ફૂલ વરસાદ આવી ગયો, અહીંયા રેવાય એવું નથી. આ બધું ફોન ને એવું પલ્લી જાય એટલે ઘડીક Experiment આપણે ઉભો રાખી દઈ. વરસાદ રહી જાય પછી પાછા આ બધું પલ્લી ગયું, ફોન પલ્લી ગયો છે, એટલે ઘડીક બંધ રાખીને હું કયા કયા કરે વયો જાઉં. વરસાદ તો ચાલુ છે હવે, જો પાછા આવી ગયા છે પાણા પૈસા ને એવું બધું લઈને. હાર્ડ વર્ક કરો, પાછા સોંપી જાય. Experiment તો પૂરો કરવાનો જ છે, ગમે એવો ચેલેન્જ છે અમને આજ, ગમે એવો ચેલેન્જિંગ આજે અમે પૂરો કરીશું. એમ તો ખુલતું ખીલા
કીપ અપ.
આવી ગયા છે ફાઇનલી. જો હેલો ગાઈસ કહેતા હોય ઈ અમને પાણી કઢાવવામાં મહેનત
ફાઇનલી આવી ગયા છે.
હું ને
કરાવે છે, થોડી હાર્ડ વર્ક કરી
લાવવાનું છે.
એ બધું ઉપર લાવે છે. અમારી ગાડી ના ખૂટી ન ગઈ થારું પડી,
કાંઈ વાંધો નહીં, વરસાદ ચાલુ ચાલુ, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, હાલો.
મારી ગાડી ના મેરામ પડી છે, પડી ન ગઈ થારું.
ધારમાંથી પાણી કાઢવાનું છે, પણ આ ધારમાંથી પાણી કાઢી દેવાનું છે.
હા લ્યો શું હાલો જો
બોલો.
1.5 કરોડ આ જો અહીંયા.
ક્યાં છે? આ ગયું એક અંદર.
ઉલાળી નાખ્યો.
હા કરી દીધું. થાય છે પાણી ગાઈસ, કેમ
ભૂમિ કરો, ભૂમિ ભૂમિ.
પાણી દેખાય છે.
નો તપકાયું?
ઝૂમ કરો, ઝૂમ. ફોન અંદર ન કરી જાય, જોજો 330 ફૂટ
છત્રી આવી ગઈ થોડી.
હમણે દેખાડ્યું હતું, આ જોઈ રહ્યું.
છે. હા, જો જો હેઠે ઝૂમ કરો. છત્રી ગોપુ થોડી ત્રાહી કરો. હા, જો જો પાણી
આ જોઈએ જો પાણી પાણી રહ્યું, પાણી.
હાલો
જો પાણી સાંદેડું દેખાણું થોડું.
સાંજેડું દેખાણું છે.
15 ફૂટ પાણી છે અંદાજિત. એટલી બધી હવા કોણ ખાય?
આ નહીં કે તો હાલો અમારો ખરા ખરીનો ચેલેન્જ હવે ચાલુ થાય છે. પાણી તો બહાર કાઢવાનું છે ગમે એમ થાય.
બહાર કાઢી લેવાય ને.
જો રે જો બંગડી, જો બંગડી થઈ
જો હવે અડી ગઈ, બંગડી થાય છે, હેઠે બંગડી થાય.
એનું કારણ
આ પાછી કાઢવી પડે.
પાછી દિક્કત આ ગઈ હે મિત્રો.
આ જો પાણી આવ્યું જો દોસ્તો, હવે પાણો બાંધ્યો.
હા જો આ નળી અંદર જાતી નથી, અગર ઘોડા ગેટ આમ બાંધો એની
નળીમાં થોડી ઘોડા ગેટ વળી કાઢી ગેટ.
તો નાખી નહીં ભાઈ.
ये क्या हो गया?
એક મિનિટ, બીજો નીરો લેતા હું હારો.
જો પાછી જાય છે દારમાં. હવે ન જાય તો મારે જવું છે. હા, ઊંધા માથે જાઓ. હાલ જવા દે, જાણે દે જાણે દે જાણે દે જાણે દે જાણે દે. આ વરસાદને લીધે થોડુંક દિક્કત થાય છે અમને આમાં મોટરમાં. વરસાદના લીધે થોડાક અમારે કેવડાવે.
કોઈ ગયું લાગે. પાણી ઉપર જ છે, આપણે કેમેરામાં કેદ થઈ જાય.
હા, ગોળે કાઢી ગયું મારું બેટું. એનું ડાયરેક્ટ ગીતમાં આવી જતું.
બા બા હોય છે આવો અંદર જોજો, પકડી રાખજો, નોજરને પકડી રાખજો ભાઈ.
આને ખેન ઓલી સાઈડ જવા દેવાની છે ને થડ પર.
ચાલો મારે પકડી રાખીએ.
આમાં ખાટી વાસ આવે. જો આમ રાખું કેમ કેમ રાખવાની?
કેમ આમ વાળી હોય તો વાળી ગયો,
ના વડાય નહીં તો ઘટ પડશે. હવા હવા લઈ લે, હવા લઈ નીકળે.
તો હવા ન લેવી દો.
હવા તોય લઈ લેશે વાળવામાં.
હાલ જા ખાય કે પસાક ફૂલ થઈ જાય.
બસ
બસ
હવા લઈ ગઈ.
પાછી ગઈ, પાછી હવા આવી ગઈ છે.
ફૂક દેખન પાછી લઈ લીધી.
એ અંદર થઈ ગઈ.
હવા અંદર વહી ગઈ. આવે છે થોડું.
વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
આ વિડીયો કાંઈ જોવાની ડાયરેક્ટ નહીં આવે.
ઊંચું કરતો જા, અડું ઊંચું કરતો જા. નળી ઊંચી કર, ઊંચી ઊંચી કર, ઊંચી કર, ઊંચી કર.
બસ લેવલ થઈ ગયો,
નો થઈ નેવલ કેટલો ઊંચો છે, અડધી ન ભરાણી.
ભરાઈ ગઈ. ગાઈઝ, અમે ઘણી મહેનત કરી ધાર્મિક પાણી કાઢવાની, 2-3 વાર ટ્રાય મારી પણ ફેલ થઈ. આ અમારો Experiment સક્સેસ થયો નથી, નીકળ્યો જ નહીં.
નીકળ્યું જ નહીં પાણી.
પાણી 10 ફૂટ જ છે અને આ સાઈડ 10 ફૂટ નહીં પણ 5 ફૂટ જ ખાડો છે.
હા,
ઈ વાંધો પડશે, ન નીકળે પાણી, પાછું વયું જાય છે.
એટલે નો નીકળ્યો. હવા આવતી હતી પણ પાછું વહી જતું હતું, પણ નીકળ્યું નહીં.
આ નીકળ્યું નહીં, થોડું પાણી નીકળે.
હા, હવા આવતી હતી પણ અમને એમ કે નીકળી જશે, પણ નીકળ્યું નથી.
હા એમ.
બધા કેટલા પલ્યા કાયદે ઠરી ગયા છે જો.
પણ આપણું Experiment ફેલ થઈ ગયો.
Experiment ફેલ થયું છે. તો
એક લાઈક કરી નાખજો.
એટલી મહેનત કરી, એક લાઈક શેર કરી નાખજો અને પછી બીજા વ્લોગ સાથે પાછા નવામાં મળશું.
હા હા એમ.
એટલા માટે કે બાય બાય.